અત્યારે અમે થોડું એક્સપાન્ડ કરીએ છીએ એનું.
અરે.
મારું નામ રચના ગાંધી, હું fashion ડિઝાઇનર છું. મારો studio orkid design studio. Actually હું આ 2017થી મારો studio છે. અત્યારે અમે થોડું એક્સપાન્ડ કરીએ છીએ, એનું ઓપનિંગ છે કે શિફ્ટિંગ માટેનું એક ઓપનિંગ છે આજે. એની સાથે અમે એક નવો કન્સેપ્ટ લાવીએ છીએ કે જે fashion ટ્રક છે, કે જે fashion ઓન વ્હીલ્સ અમે કરેલું છે, મોબાઈલ બુટીક લાઈક. એટલે અમે એમાં અલગ અલગ સિટીઝમાં ટ્રાવેલ કરીને અમારી ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડશું. આ અમારો એક કન્સેપ્ટ છે. એક્ઝામ્પલ તરીકે અમે એમાં ક્લોથ્સ, ફેમિલી વેર બધા જ, કિડ્સ, મેન, વિમેન બધાના અમે ક્લોથ્સ ડિઝાઇન કરીએ છીએ. એની સાથે અમે સ્ટોન જ્વેલરી બધી ડિઝાઇન કરીએ છીએ અને પર્સીસ ને બધું કલેક્શન એમાં છે. પ્રાઇડ સેફાયરમાં, વિદ્યાકુંજ મેઇન રોડ પર, ઓફ અમીન માર્ગ, rajkot. અલગ એવી રીતે કરીએ છીએ કે અમે એક આખું આઉટફિટ ડિઝાઇન કરીએ છીએ જાતે જ, કે ફેબ્રિકનું ડાય કરીએ છીએ, પછી એના પર માચી વર્ક, જે બધું હેન્ડવર્ક થાય, પછી એ વસ્તુ સ્ટિચિંગમાં થાય. એટલે એક જ આઉટફિટ છે ને, તો એ થ્રી ઓર ફોર પ્રોસેસમાંથી પાસ થાય, પછી અમારી ક્રિએટિવિટી એમાં અમે ડિઝાઇન કરીએ છીએ. કસ્ટમાઇઝ કરાવવું હોય તો બ્રાઇડલ વેર હોય ને, તો અમારે એમાં 20 to 25 days minimum લાગે, ડિપેન્ડ પછી કે સિઝન કેવી છે એના ઉપર. અને મિનિમમ ટાઈમ અમારે વન વીક જેટલો લાગે.